જય બાબારી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો આજ આપણે બીચ છે, તો જાહુ હવે રૂની એટલે સકાળો હાલો રૂની હેડકી યાર, આપણે થોડો સંગ કરીને જઈએ રૂની
કાલનો બ્લોગ જોઈને હાલ આવ્યો. નહીં આબુ લાવો ને, આ જવું હે ભાઈ. પેલા પગપાળા આવે છે અઢાણા પગે આવો છું જી.
પગપાળા જઈએ ત્રણ જણા. અઢાણા પગે આવવાનું ખુલે. જય બાબારી મિત્રો, અમે ત્રણ જણા ચાલતા જઈએ, રાહુલ, મો અને મયંક. અને અને ચંપલે પહેરે નહીં, મોનતા લાગે.
દાદા દાદાજી
જય બાબારી.
ચંપલ ચેમ નહીં પહેરે બોલ હેડોય?
બસ એમનામ શોખથી.
શક્તિ નહીં લે બાધા
મોનતા રાશી મયંક એટલે.
હા,
મોનતા બહેરા મોનતા રાખી.
તો ડેરથી રૂની બાર તેર કિલોમીટર છે. તો હવે હાઈવે પર આવી ગયા છીએ, તો બધા પગપાળું બધા જોઈ જ હાઈવે પર જઈએ હવે.
તો કોકની ગાડીઓ ચોરવા તો તણો
તો આ પાટણ વાળા રોડ પર જઈએ અમે.
વાહ, ગુજરાતી આ તો મને પણ આવડે છે.
જય બાબારી. તો આગળ કેમ્પ આવી ગયો હ, અને આપણે કેમ્પે જાવ જવાનું થતું નહીં, કેમ્પે જવાનું તો નહીં, પણ ખાલી પાણી પીને હેડશું હવે.
ખાવા નહીં જવા, ખાવા જવાનું નહીં હો, જવાનું થતું નહીં. પાણી પાણી પીવાનું થાય.
ભલે.
તો આપણે કેમ્પે પાણી પીએ.
બધા હાલતા હોય ને બે લે.
અમે રૂની હેડતા જઈએ હે, ત્રણ હજાર હેડતા જાહો, બાબાનો હુકમ થાય તાણે. શું કેવું ના રોંભા હોય આવી ગયો બોલ એટલે
રોમા કોણ કહેજે?
ઓકે એ બાબા બસ
શું કહેવા માગે રોંભા કહી દે. બસ એટલું જ હોય. તો રોંભા બધા હરુપાનના બિહાર હા, પણ બેહવાનું થતું નહીં.
એટલે બે જોડો ભાઈ ના કહેતા મને બિહાર નતો પાવ
નહીં બેહું લે.
ના ના, અમાર નહીં બેહવું, અમે અમે હેડતા જ આવશું.
આ લશ્કરી વર્તા લઈને આવવાના.
એ નહીં આયરા ઉઠી ખબર હે કે મને બિહાર હતો.
હા ના, એવું કોઈ નહીં કે
જાણી
એટલે પણ આ તો ખૂબ દિવસ કહી દો તમે યાર કે કે મને બિહાર્યો ના.
એ અમારમાં ના આવે, તમારમાં આ બધું. એ કુવા વાળા આલ્યું બધું,
એટલે અમુક કુવાનો છું.
એટલે જ કહું, કુવા વાળા આલ્યું બધું.
એટલે મચ્છે તા કોઈ કેવું કહી દેવાનું.
કોઈ કેવું નહીં, તું જા, અમે હેડતા આવીએ.
કીધું એટલે thank you, તારો આભાર.
તે કોમ કરો કે એ નહીં, આ આ બાઈક બંધ કરી નાખું ઠેલો કીધા A petrol પતી ગયું.
આગે બાલ્લો ભરે. Thank you.
તો આપણે કમળીવાળા આવી ગયા છીએ અને પગપાળું યાત્રીઓ જોઈ અને અડધા પાછળ આવી. તો આગળ જઈને તમને બતાવું, રૂની બહુ પબ્લિક દર્શન કરવા આવે રોમાપીરે. તો કમળીવાળા આવી ગયા ફાઇનલી આપણે. મયકાવી ના હા.
હા, આવી ગયો.
તો વરસાદ આવવા માંડ્યો હા.
રમતા જોગી આયા નગર મો.
વાહ વાહ, જબ્બર.
તૂટે ના તૂટે ના જોજે આ દોસ્તી.
વાહ વાહ, જોરદાર. તો મિત્રો, અમારા રાહુલ હવે થાચ્યો હ.
ના ચાલે યાર, તો ના ચાલે. હા, ગયો બાપુ.
થાક લાગતો છે દાદા.
હા, થાચી તો જો, ખબર હાથ મેલી હેડ આવી જો. તો વચમાં મેલડીમાન મંદિર આવે તો આપણે જઈએ છીએ મેલડીમાના દર્શન કરવા. તો આપણે હવે મેલડીમાના મંદિરમાં આવી ગયા છીએ. જય મેલડીમાં,
અંદર આવી જાવ બ્લોગ વાળા.
જય મેલડીમાં. તો આગળ સેવા કેમ્પ છે, અમારા ગામનો જ કેમ્પ છે આ પણ સેવા કેમ્પ. તો આપણે ફાઇનલી સિકોતરમાના મંદિરમાં આવી ગયા છીએ. જય સિકોતરમાં.
છૂટા લેવા તમે છૂટા કોઈ હે નહીં પૂજારી કે ભાઈ જોડી હે તો
તો મિત્રો, અમે ઉડાન વિદ્યાલય પહોંચી ગયા છીએ અને આ છે ઉડાન વિદ્યાલય. તો યાત્રાળુઓ પાછળ આવી છે. ફાઇનલી પહોંચી જવા થયા છીએ. તો ફાઈ તો ફાઇનલી આપણે રૂની પહોંચી ગયા રામપીરના મંદિરે. તો હવે જશું મંદિરમાં. તો જય બાબારી. રામાપીર બધાની મનોકામના પૂર્ણ કરે. જય બાબારી. તો આ છે ડાલીબાઈનું મંદિર.
चैट जीपीटी का
હા, મેઘો આવ્યો તો જોઈ લે બોલો કે
वो भी बिल्कुल आसान स्टेप्स में। बेबी पॉडकास्ट हो, एआई कार्टून वीडियोस हो या फिर हो ऐसी सब कुछ।
તો અમારા તો અમે બધા હવે આરામ કરવા બેઠા છીએ ઘણી વાર હવે. તો મેહુલ પાણી પાય છે હવે.
તો એકસો આઠ આવી જઈએ, કોક થયું લાગે છે.
કોના સોચીને બાય બાય.
તો આપણે બાબાના દર્શન કરી લીધા અને હવે જશું ઘેર.
ચલો.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
બસો નોટ નહીં યાર.
તે હોય પૈસા તો ના હોય.
બસો રૂપિયા તો પૂરા કરવા પડે નહીં? બસો રૂપિયા બહાર આવીને બોલી જવા રાજેશ ક્યાં કલરની હાથમાં જોજે હમણાં ભાડે ડુપ્લિકેટ પણ આવે. છોકરો બોલતો ના. હાલો.
डेढ़ सौ रुपया देगा।
A few moments later.
તો આપણે ઘેર આવી ગયા ને આજનો વ્લોગ આટલા સુધી જ.